પોરબંદરના એસએસસી ગ્રાઉન્ડમાં છેલ્લા ઘણા સમયથી દરિયાઈ રેતી અને નદીની મીઠી રેતીના ઢગલા કરી તેનું વેચાણ કરવામાં આવતું હોવાની ફરિયાદ ઉઠી છે, જે અંગે ખાણ ખનીજને પંદર દિવસ પૂર્વે રજૂઆત કરવા છતાં હજુ પણ નોટિસ આપવામાં આવશે તેવા ગાણા ગાવામાં આવે છે, જેના લીધે અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરના એસએસસી ગ્રાઉન્ડમાં ઠેક ઠેકાણે નદીની મીઠી રેતી અને દરિયાની ખારી રેતીનો વેપલો ચાલી રહ્યો હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ વેચાણ સરેઆમ થઈ રહ્યું હોવા છતાં ખાણ ખનીજના આંખે ભ્રષ્ટાચારનો મોતિયો હોય તેમ નજરે ચડતું નથી. આથી આ અંગે પંદર દિવસ પહેલા પુરાવા સાથે તેઓને જાણ કરાઈ હતી અને તે સમયે અધિકારી પરમાર અને મોદીએ તટસ્થ તપાસની ખાતરી આપી હતી, પરંતુ ત્યારબાદ કોઈ કાર્યવાહી કરી નથી, જેના પગલે હાલ પણ ખુલ્લેઆમ વેચાણ ચાલુ છે અને ખનીજ ચોરોને મોકળું મેદાન મળ્યું છે. આ અંગે અધિકારી પરમારનો સંપર્ક કરતા તેણે જણાવ્યું હતું કે નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે સવાલ એ પણ ઉઠે છે કે પંદર પંદર દિવસ સુધી ખાણ ખનીજ વિભાગે ઘોર નિંદ્રા જ કરી કે શું, તેવા સવાલો ઉઠી રહ્યા છે. અહીં દિવસભર ટ્રેક્ટર, ડમ્પર સહિતના વાહનો વડે રેતીનો સંગ્રહ કરવામાં આવે છે, તેમજ આવા વાહનો મારફતે જ તેનું વેચાણ કરવામાં આવે છે. તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. નિષ્ઠાવાન ગણાતા કલેક્ટર એસ ડી ધાનાણી હવે આ મામલે ઊંડી તપાસ કરી ખનીજ ચોરો સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. અહીં ભાદર નદીની રેતી ઉપરાંત દરિયાઈ રેતી પણ વેચાઈ રહી હોવાના આક્ષેપ થયા છે, જે ગેરકાયદેસર છે. છતાં તેની જવાબદારી એ છે ખાણ ખનીજ વિભાગના ભ્રષ્ટાચારી અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, જેના પગલે અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.